હમ આ હતો?
ના.
તો આ હતો?
ના.
તો આ તો હશે જ.
ના ભાઈ ના.
તમને એકને બદલે ત્રણ ત્રણ વિક્રમ દેખાડ્યા છતાં તમને પસંદ ના પડ્યા, તો તમારા વાળો વિક્રમ મારે શોધવો ક્યાં?
અરે ગમે ત્યાંથી શોધો. આજે એ મોહબ્બતના મસીહાને પાઠ નહીં ભણાવો ને તો કાલે ઉઠીને ગમે તે છોકરીને ઉઠાવશે.
उस मसीहा के दिल की आज सारी हसरत निकल जाएगी। पड़ेगा अवतार सिंह बग्गा का डंडा तो उसको लेने एक सौ आठ आएगी।
ना डंडों से डरते हैं, ना अंगारों से और ना तलवारों से डरते हैं। मोहब्बत करने वाले भला कब सितमगारों से डरते हैं।
હા હા, વાહ વાહ,
વાહ
ચૂપ!
ચૂપ.
એ સાહેબ આજ છે લફંગો વિક્રમ.
કેમ બહુ ચરબી ચડી છે? હે? આજે તારી ચરબી ઉતારી નાખીશ. અવતારસિંહ કંવલજીત સિંહ બગ્ગા નામ છે મારું, એટલે એ કે બગ્ગા, પણ લોકો મને એ કે ફોર્ટી સેવન કહે છે. બોલ, ક્યાં છે પ્રિયંકા?
એના પતિ સાથે, સકરા સાથે.
એનો પતિ ક્યાં છે? તો આ શકરો ક્યાં છે?
સકરા,
જય કહારનાથ.
એ કોણ છે તું?
સાહેબ, હું સકરો રિક્ષા વાળો, પણ મારી વરામન કાબરા વાળો એટલે સકરો કાબરા વાળો. વગન ડાકલે હાકલ દઈને હાજર થનારી મારી માવરી, મારી ડાકલાની દેવીના હમ. અમારો ભાઈબંધ વિક્રમ ઠાકોર દલરાનો દેવતા, ચિત્રાનો ચોર અને રુદિયાનો રખેવાર છે રખેવાર. અને હા, દિલ તોડનારાનો કાર છે કાર. સાહેબ, એની બુનને પૈણું મારી જીમ તમને આની ભાઈબંધી કરવાનું મન ન થાય તો મારી માવડીને મારી ડાકલાની દેવીને ફટકેજો. સાહેબ, વિક્રમ ઠાકોરે તો કેટ કેટલા નહીં સેટિંગ કરાવી દીધા. બોલો.
વાહ.
ત્યાં જા, વાહ વાહની જમાત ત્યાં છે.
વાહ.
આણે ઘણા બધાના સેટિંગ કરાવ્યા છે ને, હવે એનું સેટિંગ જેલના સળિયા પાછળ થશે. બદકામના ઈરાદે અપહરણ કરવા બદલ આઈપીસી ત્રણસો ને છાસઠ અને શેઠની બદનામી કરવા બદલ આઈપીસી પાંચસો, રોકડા અને દાગીનાની ચોરી કરવા બદલ આઈપીસી ત્રણસો ઓગણએંસી. હમ એ લઈ લો આ ચારેને.
ઉભા રહો. તમે એક પણ કલમ નહીં લગાવી શકો બગા સાહેબ, કારણ કે પ્રેમના સંગ્રામમાં શસ્ત્રો ઘેર ભૂલી જવાની આદત આ વિક્રમ ઠાકોરને નથી.
પ્રેમનગરની દુનિયામાં પ્રેમનો એક પૂજારી છે, પ્રેમનો એક પૂજારી છે, પ્રેમનો એક છે, પ્રેમનો એક પૂજારી છે.
લો, આ પહેલો પુરાવો, આકાશ અને પ્રિયંકા પુખ્ત વયના છે એની સાબિતી.
હમ
આ બંને નેવું દિવસ પહેલા કોર્ટમાં રજિસ્ટર મેરેજ કર્યા છે એનું સર્ટિફિકેટ. આ તો બળજબરીથી પ્રિયંકાના પિતા લગ્ન કરાવતા હતા, એટલે પ્રિયંકાએ રાજી ખુશીથી ઘર છોડી આકાશ સાથે મંદિરે ફેરા ફરી લીધા, એનું આ સર્ટિફિકેટ.
વાહ,
હા,
ઓય जिसे पत्थर समझा था वही खुदा निकला, और जिसे गुनहगार समझा था वो वाहे गुरुदा बंदा निकला।
વાહ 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 વાહ.
આદાબ આદાબ આદાબ.
એ સાહેબ, આ દાબ આ દાબ કર્યા વિના આ ગુનેગારોને દાબો.
શેઠ, દબાવવાનો વારો હવે તમારો છે. એક વાર પરણેલી દીકરીને બીજી વાર બળજબરીથી પરણાવવાના કેસમાં તમે અંદર થઈ જશો. હવે તો એક જ રસ્તો છે શેઠ.